નમસ્કાર, કેમ છો બધા? તો આજે હું લઈને આવ્યો છું ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના ટોચના પર્યટન સ્થળો. નંબર એક પર છે રતન મહેલ રીંછનું અભયારણ્ય. ચોમાસા પછી ફરવા માટેનો સરસ સ્થળ. જો તમને પ્રકૃતિ, ધોધ, જંગલ, ટ્રેકિંગ ગમે છે તો આ યોગ્ય ઠંડી જગ્યા છે. તમારે લગભગ ચાર કિલોમીટર સુધી ચાલવા અને ઉપર નીચે ટ્રેક કરવાની જરૂર છે ધોધ સુધી પહોંચવા માટે જંગલમાં, પરંતુ તે મૂલ્યવાન છે. તમારે શારીરિક રીતે ફિટ થવું જોઈએ. વન વિભાગ. જો તમને ટેન્ટમાં રહેવા માંગતા હો તો ગુજરાતના ટેન્ટ હાઉસ માટે બુકિંગ કરાવી શકો છો. હોટલ પણ છે. ધોધના પુલમાં ડૂબકી મારવાનું ચૂકશો નહીં. શેવાળને કારણે ખડકો લપસણી હોઈ શકે છે, તેથી ખૂબ કાળજી રાખો. પ્લાસ્ટિક પ્રતિબંધિત ઝોન હોવાથી કોઈ પણ પ્લાસ્ટિક સાથે લઈ જશો નહીં. નંબર બે પર છે રતનમહલ ધોધ. રતનમહલ ખરેખર ખૂબ જ સુંદર જગ્યા છે. મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ચોમાસું છે, ઓગસ્ટથી સપ્ટેમ્બર. અભયારણ્ય સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. ધોધ જંગલમાં છે. તમારે બેથી ત્રણ કિલોમીટર ચાલવું પડશે. જંગલમાં ફરવા માટે તમારે સારા ટ્રેકિંગ શૂઝ પહેરવા જોઈએ. તમારે તમારી સાથે ખોરાક અને પાણી ઘરેથી લેવું જવું જોઈએ. આ વિસ્તારની નજીક યોગ્ય દુકાનો નથી. તમારા સફરનો આનંદ માણો. નંબર ત્રણ પર છે રોયલ લાલ બંગલો પેલેસ રિસોર્ટ. તેમની પાસે અહીં મોટું પુલ, સ્નૂકર ટેબલ છે અને જો તમને તે રમવાનું ગમતું હોય તો અહીંયા એકવાર એનો અનુભવ કરો. આ સ્થળ પ્રીમિયમ છે અને તે તમને રાજાઓ કેવી રીતે રહેતા હતા તેની નજીકનો અનુભવ કરાવે છે. રૂમ સુઘડ અને સ્વચ્છ છે. તેઓએ એક શાહી સ્થળને શાહી રિસોર્ટમાં રૂપાંતરિત કર્યું છે, જે મુલાકાત લેવા યોગ્ય છે. નંબર ચાર, પ્રાચીન હિન્દુ શિવ મંદિર, બાવકા. પ્રાચીન શિવ મંદિર. જો તમને જૂની કળાની વક્ર રચનાઓનો શોખ હોય તો ત્યાં જવું જ જોઈએ. દ્રશ્યો સારું છે, શાંતિપૂર્ણ સ્થળ. મંદિરની નજીક તળાવ છે, કમળથી ભરેલું તળાવ. તાજેતરમાં વિકસિત બગીચો પણ દુઃખની વાત એ કે અહીં કોઈ જાહેર શૌચાલય નથી અને હા, તમને અહીં ખોરાક કે પાણી નથી મળતું. તમારે તમારો પોતાનો સામાન લેવો પડશે. મુલાકાત કુટુંબની પિકનિક અથવા શાંતિ શોધ બની શકે છે. યાત્રા કે ભક્તિમય લાગણીથી ભરપૂર. મંદિરનો શિખર તો નષ્ટ થઈ ગયો છે, પણ તમે મંદિરની બહાર મકાનના અવશેષો જોઈ શકો છો. સ્વચ્છતા સારી છે. નંબર પાંચ, રતનમહલ જંગલ, ધાનપુર. રતનમહલ ખાતે જંગલ અને ટ્રેકિંગનો શાનદાર અનુભવ. અહીં લીલોતરી અને ઘણા નાના તેમજ મોટા ધોધ, નલધા ધોધ છે. કાર માટે એન્ટ્રી ફી ચારસો રૂપિયા છે. તમે કેમ્પ સાઇટ પણ રહી શકો છો. તમારે તમારો ટેન્ટ ઓનલાઈન બુક કરાવવો પડશે. જો તમારે રોકાવું ના હોય તો તમારે ઓછામાં ઓછા અગિયારથી બાર વાગ્યા સુધી અહીં પહોંચવું પડે. પાર્કિંગની સુવિધા છે અને પછી તમારે નલધા ધોધ જોવા માટે લગભગ અઢી કિલોમીટર ચાલીને જવું પડશે. અહીં ઘણી બધી સાઇટ્સ છે, ફોટોગ્રાફી અને એકવાર તમે ધોધ પર પહોંચ્યા પછી ટ્રેકિંગ કરવા યોગ્ય છે. જો તમને જંગલ પસંદ હોય તો સરસ જગ્યા. નંબર છ પર આવશે કાલી ડેમ.
મેં મુલાકાત લીધેલી શ્રેષ્ઠ જગ્યાઓમાંથી એક. તેના વિશે સૌથી સારી વાત એ છે કે તે દાહોદથી સરળતાથી પહોંચી શકાય છે. હેન્ડ આઉટ પંદર મિનિટ લે છે. તે લગભગ લોનાવાલા બુશી ડેમ જેવું છે. તેની નજીકમાં એક કાલી મંદિર પણ છે, જેની સાથે ઘણા પ્રાચીન રસપ્રદ તથ્યો સંકળાયેલા છે. નંબર સાત, રાજમહેલ. તે સામાન્ય લોકો માટે ખુલ્લું નથી, કારણ કે આ ખાનગી કંપનીને વેચવામાં આવ્યું હતું અને તેઓ તેનો ઉપયોગ હોટલ અથવા લોજ અથવા મેરેજ હોલ તરીકે કરે છે. તેથી અહીં આવવા માટે તમારો સમય બગાડશો નહીં, પરંતુ જો તમે દાહોદની નજીક હો અને તમે કોઈ ઇવેન્ટમાંથી બુક કરાવી શકો છો. નંબર આઠ છે ભેસાસિંહ નિર્મલ રોઝ. મુલાકાત લેવા માટે એક સરસ સ્થળ. કુટુંબ અને મિત્રો સાથે તમારો સપ્તાહાંત પસાર કરવા માટે એક સારું સ્થળ. તેના સમયનો રોડ બગાડ યોગ્ય નથી. તે ખૂબ જ સાંકડી છે અને દ્રશ્ય એટલું મહાન નથી કે તમારે યોગ્ય દ્રશ્ય મેળવવા માટે ખૂબ ઊંડાણમાં જવું પડશે. ચોમાસાની ઋતુમાં અદ્ભુત પ્રકૃતિના નજારા માટે અને સ્થાન સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. નંબર નવ, છપ તલાવ. ખૂબ જ સરસ રીતે વિકસિત સ્થળ. પ્રકૃતિ અને વાતાવરણ ખૂબ જ સરસ અને શાંત છે. પીવાનું પાણી, વોશરૂમ વગેરે દરેક સુવિધા ઉપલબ્ધ છે. બાળકો માટે પ્લે એરિયા, બેન્ચ, પાર્ક છે. સાયકલ પણ ઈ સાયકલ અને મેન્યુઅલ બંને ઉપલબ્ધ છે. બોટિંગ પણ છે. મોર્નિંગ વોક, જોગિંગ, સાયકલ ચલાવી શકાય. દ્રશ્ય ઉત્તમ છે. તમારા પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવા માટે સરસ જગ્યા. આશા છે કે તે વિકસિત અને સારી સ્થિતિમાં રહેશે. તો મિત્રો, આ હતા દાહોદ જિલ્લાના પર્યટન સ્થળો. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.